ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ગોધરાની અંદર શહેરીજનોમાં ઉત્સાહ અને ઉજવણી માટેનું થનગનાટ અત્યારે જોવા મળી રહ્યો છે. ગોધરામાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે 1 મેના રોજ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલની ઉપસ્થિતિની અંદર ગોધરામાં ભવ્ય ઉજવણી કરાશે. ઉજવણીના ભાગરૂપે ગોધરામાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અલગ અલગ જે કાર્યક્રમો છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સ્થાપના દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ગોધરા ખાતે થનાર હોવાને કારણે સરકારી કચેરીઓ અને રોડ રસ્તા પર પણ ખાસ પ્રકારની સજાવટ કરવામાં આવી રહી છે. સંવાદદાતા રવિ ગોધરાથી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. રવિ, જે ગુજરાતની સ્થાપના દિવસની કાલે ઉજવણી થઈ રહી છે તે ગોધરા ખાતે કરવામાં આવી છે, કઈ પ્રકારની તૈયારી અત્યારે થઈ રહી છે અને કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
ચોક્કસથી જણાવી દઉં, ગુજરાત સ્થાપના દિનની ઉજવણી આવતીકાલે રાજ્ય કક્ષાની જે ઉજવણી છે તે ગોધરા ખાતે થનાર છે. રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલ ખાસ કરીને ગોધરાની મુલાકાતે છે અને તેઓ કાર્યક્રમમાં હાજરી પણ આપવાના. તો આપણે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ તો તંત્ર દ્વારા તમામ જે તૈયારીઓ છે તે પરિપૂર્ણ કરી દેવામાં આવી છે. ડોમ છે જે પણ બનાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને ઉજવણીના ભાગરૂપે ગોધરા શહેરના તમામ રસ્તાઓ પર પણ ખાસ પ્રકારની સજાવટ તંત્ર દ્વારા કરવામાં આવી છે. તમામ તૈયારીઓ છે તે તંત્ર દ્વારા પૂરી કરી દેવામાં. આવતીકાલે ભવ્ય ઉજવણી થનાર છે તેની તડામાર તૈયારીઓ છે તેમાં તંત્ર લાગી ગયું છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ તમામ પોઈન્ટો પર જોવા મળી રહ્યો છે. ગોધરા શહેરનો અમુક જે વિસ્તાર છે તે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે. વહેલી સવારથી જ અહીંયા પોલીસના જે જવાનો છે તે બંદોબસ્તમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. ઉજવણીના ભાગરૂપે ગોધરાના શહેરીજનોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેરો થનગનાટ પણ જોવા મળી રહ્યો છે. ગોધરા શહેરને રોશનીથી પણ સજાવી દેવામાં આવ્યું છે. ગોધરા શહેરના જે મુખ્ય સર્કલો હોય, સરકારી કચેરીઓ છે, તમામ જે કચેરીઓ આવેલી છે ત્યાં પણ ખાસ પ્રકારનો સજાવટ છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. લાઇટિંગથી પૂરેપૂરું ગોધરા શહેરને ખાસ પ્રકારનું સજાવટ કરવામાં આવે છે. આપણી સાથે ગોધરાના સ્થાનિક રહીશ છે. ગોધરામાં ઉજવણી થવાની છે, કેવો માહોલ?
સૌ પ્રથમ તો ગુજરાત રાજ્યનો 65મો સ્થાપના દિવસ એટલે કે ગુજરાત ગૌરવ દિવસ જે Panchmahal જિલ્લાના મુખ્ય મથક ગોધરા મુકામે ફાળવવામાં આવ્યો છે તે બદલ રાજ્ય સરકારનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ગોધરા શહેરની એક રોનક છેલ્લા એક અઠવાડિયાથી પોલીસની જે પરેડ છે એનો સૌ નગરજનો લાભ લઈ રહ્યા છે. એટલું જ નહીં પણ પ્રશાસન તરફથી જે કંઈ બી એસપી સાહેબ કે એમને જે કંઈ મહેનત કરી છે એ દીપી ઉઠે છે અને દુલ્હનની જેમ આખું ગોધરા શહેર તમે જુઓ, ગોધરાના લગભગ 7 કિલોમીટરના એરિયાની અંદર બિલકુલ એવું કહેવાય કે આનંદનો લાગણી અનુભવાય છે અને રાત્રિના 2-2, 3-3 વાગ્યા સુધી ગોધરા શહેરમાં પબ્લિક એવું સમજે છે કે અમે મુંબઈની અંદર નરીમાન પોઈન્ટ પર ફરવા નીકળ્યા છે, એટલો માહોલ ઉપજાય છે. સાથે સાથે પ્રશંસનીય કામગીરીમાં જે નગરપાલિકાના સફાઈ કામદારો છે, પ્રશાસન તરફથી મૂકવામાં આવેલા સફાઈ કામદારો છે, આ તમામની એટલી બધી સુંદર એમની પોતાની ફરજ બજાવે છે કે આપણું હૃદય, હૈયું આપણું ધકધક થાય. અને ગોધરા શહેરના નગરજનો આવો માહોલ હું મારી પોતાની 60 વર્ષની ઉંમરમાં કદાચ આટલું બધું સરસ પહેલી વખત જોઈ રહ્યો છું. અને નાના બાળકોમાં તો ઘણો ઉત્સાહ છે. નાના બાળકો તો કદાચ પરેડની અંદર જે બાઇક રેલી હોય છે, આ હોય છે, એમાં તો ભારત માતા કી જય, જય હિન્દ જેવા બી નારા લગાવી અને એનો આનંદ મેળવે છે. આ અમારું ગોધરા આજે ધગધગ થઈ રહ્યું છે.
ચોક્કસથી લોકોમાં છે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું, આ જ જગ્યા પર પોલીસની પરેડ થવાની છે. પોલીસની અલગ અલગ પાર્ટીઓ છે તે અહીંયા પરેડ કરશે, જેને લઈને પણ તંત્ર દ્વારા જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે. ખાસ પ્રકારની આ જે પરેડ છે તેને લઈને 3 દિવસની જે રિહર્સલ ચાલી રહ્યું છે તેને જોવા પણ ગોધરાના લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટે છે. રાત્રિ દરમિયાન પણ જે તંત્ર દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે તેને જોવા લોકો મોટી સંખ્યામાં ઉમટતા જોવા મળ્યા હતા. જી.
જી રવિ, આભાર.